છોટાઉદેપુરના જેતપુર પાવી તાલુકાના કલારાણી ગામે સર્વરોગ નિદાન કેમ્પનો ફિયાસ્કો. જેતપુર પાવી વિધાનસભા મત વિસ્તારના કલારાણી ગામે આરોગ્ય વિભાગ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પમાં ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાનું બેનરમાં ફોટામાં નામથી બાદબાકી થતા કેમ્પનો ફિયાસ્કો. કલારાણી ગામ ખાતે આરોગ્ય વિભાગ અને આયુર્વેદિક વિભાગ દ્વારા 6/10/2025ના રોજ નિઃશુલ્ક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરાયું હતું. કેમ્પમાં મત વિસ્તારના ધારાસભ્યની જ બાદબાકી થતાં કેમ્પનો થયો ફિયાસ્કો. સવારે 9 વાગ્યાથી 11 વાગ્યા સુધી કોઈ દર્દી કે જનતા ફરક્યું જ નહીં. ગઈકાલથી કલારાણી ગામમાં લાગ્યા હતા સ્ટોલ અને ટેન્ટ. જેતપુર પાવી મત વિસ્તારના કેમ્પ સંખેડા ધારાસભ્ય અભયસિંહ તડવીનું નામ ફોટા મુકાયો, પણ કલારાણી મત વિસ્તારના ધારાસભ્યની જ બાદબાકી. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજનાર હતો કેમ્પ. આમંત્રણ પત્રિકાના ધારાસભ્યનું નામ પણ બેનરમાં ધારાસભ્યનું નામ નહીં હોવાના લઈને કેમ્પનો ફિયાસ્કોની ચર્ચા. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.